જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે જાણીશું કે વટ સાવિત્રી વ્રત ક્યારે છે તેની પૂજા વિધિ અને તેની કથા વાર્તા વિશે તો મિત્રો જેઠ સુદ તેરસ આ વ્રતનો આરંભ થાય અને પૂનમે પૂરો થાય ત્રણ દિવસ ઉપવાસ કરવા બે દિવસ ફળ ખાઈને અને એક નકોરડો ત્રણેય દિવસ અબેલકંકુમ ચોખા ફૂલ અને ફળવળી વડનું પૂજન કરવું ત્રણ દિવસ પછી વડને પાણી પાવું સૂતર લઈને વડની પ્રદક્ષિણા કરી પોતાના પતિની આયુષ્ય માટે પ્રાર્થના કરવી ચોથા દિવસે રાત્રે વ્રત પૂરું કરી સૌભાગ્યવતી સ્ત્રીઓને નમસ્કાર કરીને જમવું વટ સાવિત્રી વ્રતની કથા આપણા દેશમાં અશ્વપતિ નામે એક રાજા હતો તેને મમતા નામે રાણી હતી રાજા ઘણું પવિત્ર અને દયાળુ હતું એના રાજ્યમાં પ્રજા સર્વ વાતે સુખી હતી રાજા ઉપર પ્રજાનો પ્રેમ હતો એટલે એને કોઈ વાતે દુઃખ ન હતું માત્ર એની સંતાનની ખોટ હતી નારદજીના કહેવાથી રાજા રાણી બ્રહ્માજીની પરમશક્તિ ગાયત્રીનું સાવિત્રીનું વ્રત કરવા લાગ્યા દેવી ગાયત્રી રાજા રાણીની શ્રદ્ધા ભક્તિથી પ્રસન્ન થયા અને બોલ્યા પણ સંતાનની ખોટ છે મારે ત્યાં એક પુત્ર થાય અને વાંઝ્યા મેણું ભાંગે એટલી મારી ઈચ્છા છે ગાયત્રી દેવીએ કહ્યું તમારે ત્યાં ભાગ્યશાળી પુત્રીનો જન્મ થશે અને એ પુત્રીથી તમારા કુળનો ઉદ્ધાર થશે એમ કહી ગાયત્રી દેવી અંતધાન અંતર્ધાન થયા થોડા દિવસોમાં રાણીને ચડતા દિવસ થયા નવ મહિને તેને રૂપવાન કન્યાનો જન્મ થયો માતા ગાયત્રીનું બીજું નામ સાવિત્રી હોવાથી રાજાએ કન્યાનું નામ સાવિત્રી પાડ્યું સાવિત્રી તો બીજના ચંદ્રની પેઠે દિવસે દિવસે વધવા લાગી સાવિત્રીની સમજણી થઈ જોઈને રાજા અશ્વપતિને ચિંતા થવા લાગી સાવિત્રીનું રૂપ જોઈ દેવો પણ શરમાવા લાગ્યા તો મનુષ્યની વાત જ શી કોઈ રાજા સાવિત્રીનું માંગુ કરવાનું સાહસ કરતો નથી અને રાજાની ચિંતા વધતી જાય છે એક દિવસ રાજાએ સાવિત્રીને કહ્યું બહેન તું હવે વિવાહ યોગ્ય થઈ છે હજી સુધી કોઈ રાજાએ તારું માંગુ કર્યું નથી તો તું જ તારી મેળે કોઈ સદ્ગુણી બળવાન અને રૂપવાન વરની શોધ કર રાજાએ જોયેલી તેટલી સામગ્રી આપીને સાવિત્રીને સ્વયંવર માટે વિદાય કરી રાજા અશ્વપતિ મંત્રીઓ સાથે સભામાં વાતચીત કરતા હતા એટલામાં નારદ મુનિ ત્યાં આવી ચડ્યા નારદ મુનિને પોતાને ત્યાં આવેલા જોઈ રાજાએ આદર સત્કારપૂર્વક આસન પર બેસાડ્યા એટલામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી તે પોતાના પિતાને તથા નારદજીને પગે લાગી પાસે ઊભી રહી સાવિત્રીને જોઈ નારદજીએ પૂછ્યું રાજન સાવિત્રી તો હવે મોટી થઈ છે એના લગ્ન કેમ નથી કરતા અરે સાવિત્રી તું કેમ કંઈ બોલતી નથી તારી શું ઈચ્છા છે સાવિત્રીએ પાસેના આશ્રમમાં ધૂમસેન નામે એક રાજા છે તેમના પુત્ર સત્યવાનને મેં વરમાળા આરોપી છે તેમને મેં રૂપે સ્વીકાર્યા છે નારદજીની વાત સાંભળી નવાઈ લાગી તેમણે રાજા અશ્વપતિને કહ્યું સત્યવાનના માતા પિતા સત્ય બોલનારા છે અને સત્યવાન પણ હંમેશા સત્ય પાળનારો છે તે રૂપમાં ગુણમાં સર્વથી શ્રેષ્ઠ છે પણ એક વાત એવી છે કે જેની આગળ બધા ગુણો હોવા છતાંય એ નકામા છે રાજા અશ્વપતિની ચિંતા થઈ તેમણે પૂછ્યું કહો કહો મુનિરાજ એવી શી વાત છે નારદજીએ કહ્યું સત્યવાનના આયુષ્યમાં માત્ર હવે એક જ વરસ ખૂટે છે આ સાંભળતા જ રાજાને ઘણો આઘાત થયો રાજાએ સાવિત્રીને બીજો યોગ્ય વર શોધવા માટે સમજાવી નારદજીએ પણ બીજો વર્ષ શોધી લેવાની શિખામણ આપી પણ સાવિત્રી એકની બે ન થઈ એણે તો કહ્યું કે કુલીન સ્ત્રીઓમાંનું વચન એક જ હોય છે મેં જેને હૃદયથી પતિ માન્યો છે એ જ મારો ખરો પતિ હવે બીજો મારે ભાઈ સમાન છે જે ભાગ્યમાં હશે તે થશે જેવા વિધિના લેખ સાવિત્રીની અડગ શ્રદ્ધા આગળ રાજાનું કંઈ ન ચાલ્યું નારદજી પણ તેમને સાવિત્રીની ઈચ્છા પ્રમાણે કરવાની સંમતિ આપ ચાલતા થયા અશ્વપતિ સાવિત્રીને લઈ ધૂમસેનના આશ્રમમાં ગયા ધૂમસેન એક ઝાડ નીચે બેઠા હતા ત્યાં જઈ તેમણે પગે લાગ્યા આંખે આંધળા હોવાથી ધૂમસેનને પૂછ્યું તમે કોણ છો કેમ આવું થયું અશ્વપતિએ કહ્યું હે રાજન મારું નામ અશ્વપતિ છે મારી પુત્રી સાવિત્રીનું આપના પુત્ર સત્યવાન સાથે લગ્ન કરવા આવ્યો છું લગ્નની વાત સાંભળતા ધૂમસેન બોલી ઉઠ્યા રાજન શું કહો છો તમારી પુત્રીના લગ્ન સત્યવાન સાથે અશ્વપતિએ કહ્યું એમાં નવાઈ જેવું શું છે મારી પુત્રીએ પોતાની ઈચ્છાથી જ સત્યવાનને પસંદ કર્યા છે ધૂમસેનને ગંભીરતાથી કહ્યું રાજા તમે જાણો છો કે મારું રાજ્ય રૂકમી નામના બળવાન શત્રુએ પડાવી લીધું છે હું આંધળો અને વૃદ્ધ હોવાથી રાજ્ય પાછું મેળવી શકું તેમ નથી હું વનમાં ઝૂંપડી બાંધીને પડી રહ્યો છું વન ફળ ખાઈને દાડા વિતાવું છું મારો પુત્ર પણ વનમાં ફળો પર જીવે છે મને આ સંબંધ યોગ્ય લાગતો નથી હું તમારી ફૂલ જેવી કોમળ પુત્રીને દુઃખ દેવા માગતો નથી અનેક રીતે સમજાવ્યા છતાં સાવિત્રી લગાને ન ડગી છેવટે ધુમસેને અશ્વપતિની વાત સ્વીકારી અને સત્યવાનનું લગ્ન સાવિત્રી સાથે કર્યું સત્યવાન અને સાવિત્રી હળી મળીને રહેવા લાગ્યા સાવિત્રીના હૃદયમાં ઊંડી ચિંતા હતી નારદજીએ તેના પતિનું આયુષ્ય ટૂંકું છે એમ કહેલું તે દિવસથી સાવિત્રી વેદ માતા સાવિત્રીનું વ્રત કરવા લાગી પોતાના સ્વામીનું મૃત્યુ અમુક દિવસે છે એવો નિર્ણય કરી મનમાં દિવસો ગણવા લાગી હવે સત્યવાનના મૃત્યુને ત્રણ જ દિવસો ખૂટતા હતા સાવિત્રીનું મન આકુળ વ્યાકુળ થવા લાગ્યું એણે એક મન એક ચિત્તથી સાવિત્રી વ્રત કરવા માંડ્યું તે ગદગદ હૃદયે રાત દિવસ માતા સાવિત્રીનું ધ્યાન ધરવા લાગ્યું બે દિવસ વીતી ગયા આજે તો સત્યવાનનું મૃત્યુ હતું હંમેશના નિયમ પ્રમાણે સત્યવાન કુહાડો લઈને વનમાં લાકડા કાપવા નીકળ્યું સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું એણે કહ્યું નાથ આજે એક વરસ થયું છતાં તમે કોઈ દિવસ મને વન બતાવ્યું નથી આજે મારી વન જોવાની ઈચ્છા છે સત્યવાને કહ્યું મારી ના નથી માતાપિતાની આજ્ઞા મળે તો ચાલો સાવિત્રીએ સાસુ સસરાની આજ્ઞા લીધી અને સત્યવાન સાથે વનમાં જવા નીકળી વનમાં જતાં જતાં ઝાડવા અને પશુ પક્ષીઓના નામ પૂછતા પૂછતા સાવિત્રી પતિની સાથે ને સાથે ચાલતી હતી બંને જણા થોડે છેટે ગયા ત્યાં એક સુકાયેલું ઝાડ હતું સત્યવાન કુહાડાથી ઝાડ કાપવા ગયું પરંતુ સત્યવાને જેવો કુહાડો માર્યો તેવો જ તેના માથામાં ભારે સણકો આવ્યો આંખે અંધારા આવવા લાગ્યા અને ઘડીકમાં તો તે ભોય પર ઢળી પડ્યો સાવિત્રી પોતાની સ્વામીનું માથું ખોડામાં લઈ દાબવા લાગી એટલામાં એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ આકૃતિવાળો પુરુષ આવીને ઊભો રહ્યો આવી ભયંકર આકૃતિ જોઈને પણ સાવિત્રી લેશ પણ ન ડરી સાવિત્રીએ પૂછ્યું તમે કોણ છો અને અહીં કેમ ઊભા છો આવનાર બોલ્યો હે પુત્રી હું યમ છું અને તારા પતિનું આયુષ્ય પૂરું થવાથી તેને લઈ જવા આવ્યો છું સાવિત્રીએ યમરાજને ઓળખ્યા અને કહેવા લાગી હે યમરાજ મેં સાંભળ્યું છે કે આપના દૂતો મનુષ્યને લેવા આવે છે તો પછી આપ પોતે કેમ આવ્યા છો યમરાજ બોલ્યા સત્યવાન સદા સત્ય બોલનારો અને સદાચારી છે એટલે એને લઈ જવો એ મારા દૂતનું કામ નથી આવા પવિત્ર પુરુષોને લેવા હું પોતે જ આવું છું એમ કહીને યમરાજે પાશ નાખી સત્યવાનના દેહમાંથી અંગૂઠો જેવડા પ્રાણને બળપૂર્વક ખેંચી કાઢ્યું પ્રાણ ખેંચાયો સત્યવાનનો દેહ નિષ્પ્રાણ થયો પડ્યું યમરાજ સત્યવાનનો પ્રાણ લઈને દક્ષિણ દિશાએ ચાલતા થયા પતિના મૃત્યુથી સાવિત્રીને અપાર દુઃખ થયું તેને મૂર્છા આવી ગઈ ઘડી ભરતો તેના યમરાજ પર ક્રોધ આવ્યો પણ એમાં યમરાજ શું કરે સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદયે વિલાપ કરતી યમરાજની પૂઠે પૂઠે ચાલવા લાગી સાવિત્રીની પાછળ પાછળ આવતી જોઈ યમરાજ બોલ્યા હે સાવિત્રી સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકી દુઃખી હૃદયે વિલાપ કરતી યમરાજની પૂટે પૂટે ચાલવા લાગી સાવિત્રીને પાછળ પાછળ આવતી જોઈ યમરાજે બોલ્યા હે સાવિત્રી હવે પાછળ આવવું નકામું છે અહીં આગળ મનુષ્યોની સીમા પૂરી થાય છે તું અહીંથી આગળ આવી શકીશ નહીં માટે પાછી વળ વિધિના લેખ મિથ્યા થતા નથી માટે શોક કરવો નકામો છે જા પાછી જા અને તારા પતિની અંતિમ ક્રિયા કર સાવિત્રી ધૈર્યપૂર્વક બોલી મારી શ્રદ્ધા અને નિશ્ચય અડગ છે કે જ્યાં જ્યાં મારા પતિ જાય ત્યાં ત્યાં મારે સાથે જવું હું સાથે જ રહીશ તમે કહો છો કે મનુષ્યોની સીમા અહીં પૂરી થાય છે પણ મારા પતિવ્રત ધર્મના બળે ગુરુભક્તિના બળે મારા વ્રતના બળે અને તમારા કૃપાના બળે મારી ગતિને કોઈ અટકાવી શકે તેમ નથી વળી હે દેવ સાત પગલાં સાથે ચાલવાથી મિત્રતાનો અધિકાર મળે છે હું તમારી સાથે સાત પગલાં ચાલી છું એટલે તમે મિત્ર ભાવે પૂછ્યું કે જ્ઞાની પુરુષો મન વચન અને કર્મથી ધર્મ પાળવાની શિખામણ આપે છે અને કહે છે જગતમાં ધર્મ જ મનુષ્યનો ઉદ્ધાર કરે છે તો પછી આપ મારો પતિવ્રત ધર્મ પાળતા શા માટે અટકાવો છો યમરાજ બોલ્યા હે સાવિત્રી તારા મધુર અને સત્યવચનોથી હું પ્રસન્ન થયો છું તારા પતિના જીવન વિના તારે જે વરદાન માગવું હોય તે માગ સાવિત્રી કહી મારા સસરાનું અંધાપો દૂર થાય અને તેમને સૂર્ય જેવા પ્રતાપી નેત્રો મળે તેવું વરદાન આપો યમરાજ કહે સાવિત્રી બહુ ચાલવાથી થાક લાગશે તું પાછી વળ તારા કહ્યા પ્રમાણે તેમને નેત્રો મળશે સાવિત્રી કહે પતિની સાથે સાથે ચાલવામાં થાક શાનું જ્યાં જ્યાં પોતાનું પતિ જાય ત્યાં ત્યાં જવું એ પ્રત્યેક નારીનો પરમ ધર્મ છે હે યમરાજ સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી તો શું તમારો સત્સંગ નકામો જ હશે યમરાજ કહે સાવિત્રી તે મને નમ્રતાપૂર્વક અને ચતુરાઈથી મારો ધર્મ સમજાવ્યો છે તારી ચતુરાઈ અને નમ્રતાથી હું મુગ્ધ થયું છું તો તું તારા પતિના જીવન વિના જે માગવું હોય તે ફરીથી માંગ સાવિત્રી બોલી હે યમરાજ મારા સસરાને ગયેલું રાજ્ય પાછું મળે અને મારા પતિ તમારા ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો યમરાજ બોલ્યા ધૂમસેનને ગયેલું રાજ્ય પાછું મળશે અને તારો પતિ પોતાના ધર્મ પાળશે હવે તું પાછી જા સાવિત્રી બોલી હે યમરાજ તમે સર્વને નિયમમાં રાખો છો એટલા તમારું નામ યમ છે સર્વ પ્રાણીઓ ઉપર દયા રાખવી અને શરણે આવેલાના રક્ષા કરવી એ માનવીનો પરમ ધર્મ છે એવો તમે ઉપદેશ આપો છો તો હું પણ આપને શરણે છું તમે મારી રક્ષા કરો યમરાજ બોલ્યા તારા પવિત્ર વચનો સાંભળતા મારી તરસ છીપાતી નથી ખરેખર એમ થાય છે કે તારી પાસેથી ધર્મ વચનો સાંભળ્યા જ કરું હું તારા પર અત્યંત પ્રસન્ન છું તારા પતિના જીવન વિના જે જોઈએ તે ત્રીજું વરદાન માંગ સાવિત્રી બોલી હે યમરાજ મારા માતા પિતાને પુત્ર નથી તો તેમને સૌ પુત્રો થાય અને તેમનું વંશ ચાલુ રહે એવું મને વરદાન આપો યમરાજ કહે જા તારા માતા પિતાને સૌ પ્રતાપી પુત્રો થશે હવે તું પાછી જા કારણ કે તું ઘણી દૂર આવી છે સાવિત્રી બોલી હે યમરાજ મારા પતિ અને આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને દૂર લાગતું નથી સદપુરુષોના હૃદય સદા પવિત્ર હોવાથી બધા જ માણસો સંતોનો વિશ્વાસ કરે છે હું પણ આપના વિશ્વાસને જ ચાલી આવી છું યમરાજ કહે હે સતી તારા વચનોથી હું ઘણો પ્રસન્ન છું માટે તારા પતિના જીવન વિના જે જોઈએ તે માંગ તું ઘણી જ દૂર આવી છે માટે પાછી જા સાવિત્રી બોલી મને સો બળવાન પુત્રો થાય એવું વરદાન આપો યમરાજ બોલ્યા જા તને સો બળવાન પુત્રો થશે હવે તું એક ડગલું પણ આગળ ભર્યા વિના પાછી વળ સાવિત્રી બોલી હે યમરાજ સંસારમાં સદપુરુષોનું વચન એક જ હોય છે સતીસ્ત્રીઓની પતિ એક જ હોય છે સતીસ્ત્રીઓની પતિ વિના સ્વર્ગ પણ નકામું છે પતિ વિના લક્ષ્મી નકામી છે રાજ કહી હવે તું પાછી જા તારી વાણી સાંભળતા હું થાકું તેમ નથી પરંતુ તારે આવવાની સીમા ઘણી દૂર રહી ગઈ છે માટે જે જોઈએ તે છેલ્લું અતિ ઉત્તમ વરદાન માગીને તું પાછી જા સાવિત્રી બોલી તમારું વચન સત્ય થાય એ જ માગું છું મને સો બળવાન પુત્રો થાય એવું તમે વચન આપ્યું છે પણ જો તમે સત્યવાનને લઈ જશો તો મારે સો પુત્રો ક્યાંથી થશે માટે મારા સ્વામીને જીવનદાન આપો નહીં તો તમારું વચન મિથ્યા થશે યમરાજ બોલ્યા હે ભદ્રે હે સતી હું તારા પતિને જીવનદાન આપું છું જા તારા સ્વામીને લઈ જા તારા સ્વામીનું આયુષ્ય ચારસો વર્ષનું થશે યમરાજના આશીર્વાદ લઈને સાવિત્રી પાછી વળી જે વડના પવિત્ર વૃક્ષની જે પોતાના સ્વામીનો દેહ હતો ત્યાં તે આવી સત્યવાનનું માથું તેણે ખોળામાં લીધું થોડીક વારમાં સત્યવાન જાગી ઉઠ્યો આળસ મરડીને બેઠો થયો તે જોઈ સાવિત્રીનું હૃદય આનંદથી ડોલી ઉઠ્યું સત્યવાને કહ્યું હે પ્રિય આજ તો મને એક સરસ સ્વપ્ન આવ્યું તેમાં મેં તારો અને યમરાજનો સંવાદ જોયું સાવિત્રીએ બધી વાત કહી સંભળાવી અને કહ્યું કે સ્વામી તમારું એ સ્વપ્ન સાચું હતું અહી સત્યવાનના પિતાએ દોડા દોડ કરી મૂકી તેઓ વિચાર કરવા લાગ્યા કે હજી સત્યવાન અને સાવિત્રી ઘરે કેમ ન આવ્યા એમણે ચારે દિશાઓ ખોળ ખોળ કરી મૂકી પણ આ શું અચાનક તેમના અંધનેત્રો ઉઘડી ગયા તેઓ દેખતા થયા તેમના આશ્ચર્યનો ભાર રહ્યો નહીં આંખો મળ્યા પછી તો તેમનો પુત્ર અને પુત્ર વધુને જોવાની આતુરતા વધી ગઈ થોડી વારમાં સત્યવાન અને સાવિત્રી આવી પહોંચ્યા અને માતા પિતાને પગે લાગ્યા ધૂમસેનને હવે શાંતિ થઈ સત્યવાને બધી વાત કહી પિતાને આંખો મળવાનું કારણ પણ સાવિત્રીના વ્રતનો પ્રારંભ પ્રભાવ છે એમ તેમને સમજાવ્યું ધૂમસેન તો સાવિત્રીને માથે હાથ ફેરવવા લાગ્યા એટલામાં એક દૂત આવ્યો એણે સમાચાર આપ્યા કે આપણું રાજ્ય દૃષ્ટ રૂકમીએ પડાવી લીધું હતું તેના પર બીજા રાજાએ ચડાઈ કરી પાછું મેળવ્યું છે તેઓ આપને આપનું રાજ્ય સંભાળી લેવા બોલાવે છે સત્યવાન અને અને સાવિત્રીને સાથે લઈ ત્યાં ગયા સુખેથી કરવા લાગ્યા ગાયત્રી માતાની કૃપાથી થોડા દિવસ પછી સાવિત્રીના પિતાને સો બળવાન પુત્રો થયા સાવિત્રી પણ સો પુત્રોની માતા થઈ એવો વટ સાવિત્રી વ્રતનો પ્રભાવ છે તો મિત્રો આ હતી વટ સાવિત્રી વ્રતની કથા જય શ્રી કૃષ્ણ વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં થેન્ક્સ ફોર વોચિંગ